સંકટનાશન ગણેશ સ્ત્રોત આપણે ગુજરાતીમાં સાંભળવા જઈ રહ્યા છીએ. તો જય ગણેશ ભક્તો. સૌ પ્રથમ બે હાથ જોડી પ્રણામ કરીને પોતાના આયુષ્યની વૃદ્ધિ માટે, મનોકામનાની પૂર્તિ માટે અને દરિદ્રતાના નિવારણ માટે ભક્તોના આવાસ સ્વરૂપ એવા ગૌરી પાર્વતીના પુત્ર શ્રી ગણપતિ દેવનું સ્મરણ કરીએ. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને જે પીળી આંખોવાળા છે, ચોથા ગજવક્રતંત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, અગિયારમા ગણપતિને અને બારમા ગજાનનને. આ પ્રમાણે જે ભાવિક મનુષ્યો ગણપતિના આ બાર નામનો નિત્ય પ્રાતઃકાલ, મધ્યાહને અને સાયંકાલે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાઠ કરે છે તેને કોઈપણ પ્રકારના સંકટ કે વિઘ્નોનો ભય રહેતો નથી. આ નામ સ્મરણ માત્રથી જ તેમના બધા પ્રકારની સિદ્ધિઓ મેળવવાની એક ઉત્તમ સાધના છે. જે કોઈ વ્યક્તિને જે કોઈ મનોકામના હોય તે આ બાર નામોનું સ્મરણ કરવાથી તે પૂર્ણ થાય છે. વિદ્યાની ઈચ્છાવાળા વિદ્યાર્થીને આ સ્ત્રોતની વિદ્યા અને ધનની આકાંક્ષાવાળાને ધન તથા પુત્રની વાંછનાવાળાને પુત્ર મળે છે તથા મોક્ષની ઈચ્છાવાળાને આ બાર નામના પઠનથી સદગતિની પ્રાપ્તિ થાય છે અને તે ઉત્તમ ગતિ મોક્ષને પામે છે. જે મનુષ્ય નિત્ય ત્રણેય કાળે આ સ્ત્રોતનો પાઠ કરે છે તેને છ મહિનામાં ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે અને એક વર્ષમાં તે મનુષ્ય સંપૂર્ણ સિદ્ધિને પ્રાપ્ત કરે છે તેમાં જરા પણ સંશય નથી. જે ભાવિકજન આ ગણપતિ સ્ત્રોત લખીને આઠ બ્રાહ્મણોને આપે છે તેને ભગવાન ગણેશજીની કૃપાથી તમામ પ્રકારની વિદ્યાઓની પ્રાપ્તિ થાય છે. તો બોલો મિત્રો, જય ગણેશ.